નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews Gujarat social media platform. હું છું આપની સાથે રૂચા પંડ્યા. આપણે સૌ કોઈ મોટાભાગે સમગ્ર ભારતવાસીઓ છે તે અથવા તો હું કહી શકું ગુજરાતીઓ, તો એટલીસ્ટ જે જેઠાલાલ છે તેનું પાત્ર ખૂબ જ પસંદ કરતા હોય છે. તો આપણે ગુજરાતી છે તેના કારણે પણ અને ખૂબ જ ખૂબ જ એક કહી શકાય રમૂજી પાત્ર તેનું છે. અને બીજું કારણ એ છે કે જે જેઠાલાલ અને બબીતા વચ્ચેનો જે કહી શકાય કે પ્રેમ પ્રસંગ બતાવતા બતાવતા જે લઈ જાય છે અને જે કોમેડી સીન્સ જે તેમાં ક્રિએટ થતા હોય છે તે આપણને બધાને ગમતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે જેઠાલાલ અને બબીતા વચ્ચે અનબન હતી? હું તમને ચોક્કસથી વાત કહીશ કે 2017ની આ વાત છે, જ્યારે 2017માં ખૂબ જ સરસ મજાનું એક શૂટ તેમનું ઇવેન્ટ ચાલી રહ્યો હતો અને તે સમયે જે જેઠાલાલ એટલે કે દિલીપ જોશી છે તેમના અમુક મિત્રો હતા, તેના શૂટ જોવા માટે આવ્યા હતા અને તેમના મિત્રોએ તેમને કહ્યું હતું કે અમારે મુનમુન દત્તા એટલે કે બબીતાજી સાથે અમારે ફોટો પડાવવો છે. અને ત્યારે મુનમુન દત્તા એટલે કે બબીતાજીએ જેઠાલાલની વાત જાણે સાંભળી જ ના હોય, નકારી દીધી હોય તેવું કરી દીધું હતું. અને તે સમયે દિલીપ જોશીએ મુનમુન દત્તાને તેવું એક એડવાઇસ આપી હતી, એક સલાહ આપી હતી અને તેમણે કહ્યું હતું કે તમારો જે એટીટ્યૂડ છે તે ખૂબ જ ખોટો છે, તમે તમારી છાપ જે છે તે લોકોમાં ખૂબ જ નકારાત્મકતાથી દર્શાવી રહ્યા છો. અને તે બાબત માટે બંને લોકોને કહી શકાય ખૂબ જ ખતરનાક ઝઘડો થતા થતા રહી ગયો હતો અને બંને વચ્ચે કહી શકાય કે અનબનાવ બનવાની પણ શરૂઆત ત્યાંથી થઈ હતી, જ્યારે દિલીપ જોશીના મિત્રોની સાથે ફોટો પડાવવાની વાત મુનમુન દત્તાએ સાંભળવાની જ ના પાડી દીધી અથવા તો તેને તેવી રીતે જ ઇગ્નોર કર્યું જાણે તે વાત ઇમ્પોર્ટન્ટ છે જ નહીં. 2017ની વાત છે ને આ વાત તમે જાણતા હતા કે કેમ, અને મને ચોક્કસથી જણાવશો. અમને એ પણ જણાવશો કે આપનો ફેવરેટ શો કયો છે ને આપણે કયા સમયે ને કેવી રીતે કયા સ્થળ ઉપર તમે બેસીને જોઈ શકો છો. ઘણા લોકો ખાતા સમયે તેમના ફેવરેટ શો જોતા હોય છે, ઘણા લોકો ક્યારેક કામમાંથી સ્ટ્રેસ ફ્રી થવા માટે તે શો જોતા હોય છે. મને ચોક્કસ જણાવશો કે આપને આ વાત ખબર હતી કેમ, ઉપરાંત તમને કયો શો ગમે છે અને તમે તેને ક્યારે જોવો છો, મને ચોક્કસ જણાવશો અને આ વિડીયો પણ તમારા મિત્રો સાથે શેર કરશો. આભાર.